ભરૂચ નગરપાલિકા ફરી એકવાર વિવાદમાં ઘેરાઈ. આજ રોજ સવારથી નગરપાલિકામાં વીજ પુરવઠો બંધ થતા તમામ કામકાજ ઠપ થઈ જવા પામ્યું હતું. કામકાજ અર્થે આવેલા અરજદારોને લાંબા સમય સુધી રાહ જોવી પડી હતી અને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ભરૂચ નગરપાલિકા ફરી એકવાર વિવાદમાં ઘેરાઈ છે. આજ રોજ સવારથી નગરપાલિકામાં વીજ પુરવઠો બંધ થતા તમામ કામકાજ ઠપ થઈ જવા પામ્યું. કામકાજ અર્થે આવેલા અરજદારોને લાંબા સમય સુધી રાહ જોવી પડી હતી, ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે નગરપાલિકામાં ઓમકારનાથ હોલનું નવીનીકરણ ચાલી રહ્યું છે. ત્યાં સ્થાપિત કરાયેલ જનરેટર 8 મહિના અગાઉ પાલિકામાં મૂકવામાં આવ્યું હોવા છતાં હજુ સુધી વહીવટી મંજૂરી ન મળતા માત્ર શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે. છતાં જનરેટરે નગરપાલિકામાં અંધકારે પોતાનું સામ્રાજ્ય જમાવ્યું છે. તેમ છતાં શાસકના પેટનું પાણી હલતું નથી. અંગે વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ ઘટનાને ગંભીરતાથી લઈ તાત્કાલિક જનરેટરની તપાસ કરી. જનરેટરના કામની ફાઇલ તપાસતા જાણવા મળ્યું હતું કે લાઇટ વિભાગ દ્વારા જનરેટરના નવા વાયરિંગ માટે 4 મહિનાથી ટેન્ડરિંગ માટે ફાઇલ આગળ નહીં ધપાવવાનો આક્ષેપ કર્યો છે. નગરપાલિકા વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદે જણાવ્યું છે કે ડીજીવીસીએલ વારંવાર શટ ડાઉન કરી વીજ પુરવઠો બંધ કરે છે, છતાં નગરપાલિકાનું લાઇટ વિભાગ પોતાનું જનરેટર કાર્યક્ષમ કરવા માટે પગલાં લેતું નથી. આખરે તેનો ભોગ અરજદાર પોતાના સમયનો વ્યય થવા સાથે ભોગવવું પડે છે. નગરપાલિકાના સત્તાધીશો કામકાજ અર્થે આવતા અરજદારોને વીજળી સમસ્યાથી છુટકારો આપે, અન્યથા અમારે પ્રજાના પ્રશ્ને નગરપાલિકાને ઘેરવી પડશે. જોકે આ બાબતે ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ દ્વારા જણાવવામાં આવ્યું છે, નગરપાલિકા માટે જનરેટર મૂકવામાં આવ્યું છે. સામાન્ય સભામાં તેના ટેન્ડરિંગ અને ખર્ચ બાબતે ચર્ચા પણ થઈ ચૂકી છે. હાલમાં કાર્યવાહી ચાલુ છે, જે વહેલી તકે પૂર્ણ કરી જનરેટરને કાર્યરત કરવામાં આવશે, જેનાથી વીજળી ન આવતા તેનો ઉપયોગ થઈ શકે.
ભરૂચ નગરપાલિકામાં લાઇટ ના હોય ત્યારે કામગીરી અટકે નહીં એ માટે નગરપાલિકા દ્વારા જનરેટરની વ્યવસ્થા કરવામાં આવેલ છે. પરંતુ આ જનરેટર માટે એના ઇન્સ્ટોલેશન માટે એનું કેબલિંગ વગેરે કામગીરી કરવાની થાય છે, જેના માટે સામાન્ય સભામાં ખર્ચ પણ મંજૂર કરવામાં આવેલ છે અને એની ટેન્ડરિંગ અને એ કાર્યવાહી હાલમાં વહીવટી પ્રક્રિયા હેઠળ છે. ઝડપથી આ કામગીરી પૂર્ણ કરી અને જનરેટર ઇન્સ્ટોલ કરી અને કામગીરી ચાલુ કરવામાં.
ભરૂચ નગરપાલિકામાં આજરોજ જીઈબી દ્વારા જે વીજ કાપ મૂકવામાં આવ્યો હતો, ત્યારે આજે સોમવારનો દિવસ છે. સવાર સવારમાં ભરૂચ શહેરના લોકો પોતાના નાના નાના કામ અર્થે ભરૂચ નગરપાલિકા ખાતે આવતા હોય છે, પણ લાઇટ ન હોવાના કારણે તમામ અરજદારો ધક્કા ખાતા હોય છે, તમામ અરજદારો પાછા ગયા. એટલે મેં તપાસ કરી કે ભાઈ, નગરપાલિકા આટલી મોટી છે, એ ગ્રેડની નગરપાલિકા છે ગુજરાતની, ત્યારે કેમ નગરપાલિકા ખાતે જનરેટર નથી અને જનરેટર છે તો કેમ એને ચાલુ કરવામાં આવ્યું નથી? તાત્કાલિક મેં લાઇટ વિભાગના અધિકારી સાથે એને પૂછપરછ કરી, એમની સાથે અહીંયા એને વિઝિટ કરી. અહીંયા જનરેટર ગયા વર્ષે નવેમ્બર ડિસેમ્બરમાં આવીને પડેલું છે, અહીંયા લાવવામાં આવેલું છે. નગરપાલિકા તંત્રએ ચીફ ઓફિસરશ્રીએ તેમજ કારોબારી વિભાગે એમને આદેશ આપેલા હતા કે આના માટેના જે બી કેબલ લાવવાના છે એનું તાત્કાલિક ટેન્ડર કરવામાં આવે અને ટેન્ડર કરીને અહીંયા કેબલનું જોડાણ કરવામાં આવે અને નગરપાલિકાને જનરેટર સાથે જોડાણ કરવામાં આવે. પણ નગરપાલિકાનું જે લાઇટ વિભાગ છે એ તદ્દન કહી શકાય કે નબળું વિભાગ છે. એમની પાસે એક એક કામ જે નાના નાના કામ હોય છે એ કામના પ્રશ્નને તાત્કાલિક એને નિરાકરણ લાવવાની જગ્યાએ કામને લંબાવવામાં આવે છે, અરજદારોને જાણી જોઈને હેરાન કરવામાં આવે છે. ઘણા બધા પ્રશ્ન લાઇટ ડિપાર્ટમેન્ટના એવા છે. આજે અહીંયા અમે વિઝિટ કરેલી છે. અહીંયા અમે જોયું કે આટલું મોટું જ્યારે ગયા વર્ષે ડિસેમ્બર મહિનાનું જનરેટર લાવવા છતાં પણ કેમ એનું વીજ જોડાણ કરવામાં નથી આવ્યું નગરપાલિકા સાથે. ચોથા મહિનાની, પાંચમા મહિનાની, ચોથા મહિનાની ફાઇલ છેલ્લા 5 મહિનાથી ટેન્ડર પ્રોસેસ નથી કરી આ નગરપાલિકાના લાઇટ ડિપાર્ટમેન્ટે. એટલે નગરપાલિકાના ચીફ ઓફિસરને મેં આના વિશે કમ્પ્લેન કરેલી છે અને તાત્કાલિક ધોરણે આને જનરેટર નગરપાલિકા સાથે જોડાણ કરવામાં આવે, જેથી લોકો અરજદારો જે અહીંયા આવે છે તેમને લાઇટ વીજ જ્યારે વીજ કાપ હોય ત્યારે એમને તકલીફ ના પડે. અને આ કયા કારણે નથી થયું એટલે તાત્કાલિક જે તે વિભાગના અધિકારીના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.